હેલો મિત્રો, તો ફરીથી એક આજ નવા વ્લોગની અંદર આપનું સ્વાગત છે. અને ફરીથી આજે રવિવાર છે, તો ફરીથી એકવાર ખેતરમાં ઓટો મારવા આવ્યા છીએ. તમે જોઈ શકો છો પુની પુની પુણ્ય ચોકડા આવ્યા તમે? ચમ આવ્યા તે? એમ ખાલી ખાલી નહીં આબાન ખેતરમાં? હા, આબાનું વારી જો તો એરંડા વાયા હ ના, ખેતરના માલિકે એરંડા ઉતારવાનું ચાલુ કરી દીધું. ખેતરના એરંડા હુહરા થઈને અડીએ છીએ, બરાબર. હા, અમારે કદાચ તમે વ્લોગ નવો નવો જોયો છે ખેગારજીનો, કે ખેતરમાં થઈને નહીં જવાનું, પણ આપણે જઈએ છીએ. અમારે તો જવાનું, કારણ કે રસ્તો એટલે જવું પડે ખેતરમાં થઈને. ખેગારજીએ ભલે ના પાડી દીધી, પણ આપણે જવાનું, બરાબર. હે પિંછા, શેમ આવ્યા તમે ખેતરમાં આવ્યા? હમ બહુ ડારા. એ પુના આવી જોજે. હા, તારી પુની પુની ખાણ આવા પગમાં તે ચેડા એરંડા તમે જોઈ શકો છો. મારાથી પણ બે બે ફૂટ ઊંચા બે મોથાળા એરંડા ઉગ્યા હ, અને માળ એક જ છે ખાલી. જો પેલો તમારો મિત્ર તોફાની જ્ઞાનીઓ કેટલા બધા હા. હમ બહુ કરે નહીં. વાહ, ઉપર લે, દોડે નહીં બહુ આગળ. આપણે તો રવિવાર શું હોય, ટાઈમ કાઢવાની વાત હોય. કડી જઈએ કાં તો ખેતરમાં, ઘેર જઈએ તો ઘરે તો બાકવાનું થઈ જાય. હવે એ આજે આખો દાડો હોય એટલે આજ બધાને હેરાન કરશે, બીજું કોઈ કામ હોય નહીં. તાણે જો ઠેઠ તોફાની જ્ઞાનીઓ ચો દોડા ઠેઠે રે. હમણાં પહેલાં પહોંચી ગયો હોય ને, બીજું કોઈ કામ નહીં અમાર ભગત નહીં ને નહીં પુના તાણ. હા, ઊભો નહીં રહેતો નહીં જ્ઞાનીઓ. હા, દોડ દોડ હેડ આગળ, તું એ દોડ. તારે કોઈ કોટા ના હોય તો બધા બીવાય. હમ પિંછા, હા, ખાઈને આવ્યા તમે? શું ખાધું? લાડવો હનો હતો લાડવો, ગુંદના લાડવા. હો તારી ભાવ ખરા તમને ગુંદના લાડવા? હા સરસ, લ્યો ખાધે રાખો હો, રોજ એક ગુંદનો લાડવો ખાઈ જવાનો. તો બાજુના ખેતરમાં એરંડા વાયા હ, તો પલાવ કાઢ્યો હ, અને તો એ ખેતરમાં છોકરો રમી રહ્યા હતો. આજે એમને પણ વિડીયો આપણે લઈશું. લેબડા પાડે હે ખેતરમાં, બાજુના ખેતરમાં મોટા ભાઈ તો તે બધી સાઈડ ને બાઈડ લે હ, તો આપણે તમને બતાવીશું. તો વિડીયોની અંદર બન્યા રહેજો તમે. જો દોડી હીતું બરાબરનો દોડજે હો, પહેલો પોકી જજે તો થાકી ના જતો.
જો પાનખર ઋતુ હોય ને એટલે પાનખરના બધા પોદા ગળી જાય, તો લેબડાને હોય કે પણ પોદું રહ્યું નહીં. હવે એમને નવું આવશે, નવા પાંદા આવશે. ટીસુરીયો ધાર ચડવાનો, ટેબાનો ઢાર, ટીસુરીયો ઢાર. પેલી બાજુ મારા પપ્પા કામ કરી રહ્યા છે ખેતરના. લેબડા પર જતો ગાડાવટને બધું હરખું કરે અને બધું હુકું હોય હરગાઈ મેલ્યું છે. તમને બતાવું વિડીયોની અંદર. તો આસ્તા નેહરી જા શેડામ થઈને બસ. હમ બસ વાગતું છે. તો આ આપણા ખેતર આવી ગયા પાછા. તમને બતાવ્યા હતા કંઈ લેબડા હતા જ, જો આજે લેબડા નહીં, બધું કમ્પ્લીટ થઈ ગયું. ચેર બેર પલ્લા ખેતરમાં હળંગ લેબડા કાઢી નાખ્યા, પેલી બાજુના લેબડા કાઢી નાખ્યા બધા. અને છોકરા રમી રહ્યા, તમને બતાવો. તો મારા ફાધર બધું હરપેરિટ કરી રહ્યા, લાકડા લાખ બધું. ના છોકરો એ શું કરો લે બધા?
ખેતરમાં આયા છીએ.
ચમ આવ્યા તે તમે? હા, આવડે ભેગા કરતા? સારું કહેવાય. લ્યો આપણે ભેગા કરજો હો. એ ભાઈ જડ એક આવી ના જોવો તે વચ્ચે ના જઈ, આ નજીકમાં એ લઈ લે, વચ્ચે તો જવાનું આવે. હમ જો એ જે લાઈન છે લેબડા હતા બધા લેબડા આપી દીધા અને બે ખાલી રહ્યા. આપણે તમને બતાવ્યા હતા આગળના વિડીયોમાં કે બેલીપત્રનું ઝાડ, એક આ મોટું અને એક આ નાનું.
એમને ઉલારે.
જો છોકરાને મજા પડી ગઈ છે.
ઓ ભાઈ સાહેબ,
This is your my father king.
પકડજી.
તો ખેતરના એક બાજુ લેબડા રાખ્યા નહીં, બધે બધા લેબડા વેચી માર્યા. અને આ બીલીનું ઝાડ એક આ રીએ અને એક આ મોટું દહીં, જો ચેવડું મોટું થયું. ચોક્કસ જવું હ. હા, એ જઈને શું કરશો? છોકરા ઝાડ ભેગી કરી રહ્યા. હા,
અહીંયા દેશી ચૂલે બનાવો અમુક ટાઈમે.
અને આ બાજુ એરંડા હોય.
વરસે અહીંયા બે દાડા કેળા.
તો આ બીલીનું ઝાડ હ. એક આ જો ચેવડો મોટા થયા, બે બે વાયેલા આપણે. અને હું હા હમ તો જીગાલાલ ઊભા જો હા. અને પેલા રાજીઓ. અને આપણે લેબુડી, તો લેબુ લઈને આવો ઘરે પપ્પા. એ લેબુડી તમને આગળના ઘણા બધા વિડીયો બતાવેલા છે. આપણે લેબુડી લેબુ એ છે અત્યારે પણ નાના નાના લેબુ આવ્યા. પેલો ચેવો ચડા થાય જો. <laughs> આખી લાઈનમાં લેબડા હતા, બધા હાલ દીધા. હા, અને જતા રહ્યા ભરી ભરીને, પૂરું થઈ ગયું ગાડી. જો તમે. હા જિજ્ઞેશ, શું કરો તમે? હા, મારે અહીંયા લેબડા હતા એક તમારે તે પણ હા, તમે સીધો પાડવો નહીં પડે, સીધું એક કરી નાખ્યું, પણ બધા ભેગો હશે જ. શું કરે એટલે તમે ચમ આવ્યા હતા ખેતરમાં? હા, મસ્તી કરવા આવ્યા. અને પેલા શું કરે? હા, ત્યાં નાસ્તા સેન્ટર.
ભાઈ જમવા બેઠા, જમવા બેઠા.
યો ચમ આવી ખેતરમાં તું? ચમ આયા? હે, ખેતરમાં આવી તું? હે, આવી જો ને. અને શું કરી, ભૂખ લાગી તને? જો આ ભૂખડ. હે, આ બાજુ જો તો, આઈ જો, આઈ આઈ.
એ વ્યાછી
તે ભૂખ લાગી તને? ભૂખ ભૂખ લાગી? હા, ખાઓ હો, ખાઓ. આ પૂરી પૂરી પૂરી.
એ પાણીપુરી.
જો આ ચૂલા ઉપર બેસી ગયા ભગત. હે, આના ઉપર ચા મૂક્યો હોય ખબર છે? એના ઉપર
ચાલો જન્ય, નાસ્તો નહીં કરવો?
ખાઈને આયા. અને આ છે આપણા વિજુ ગુજરાતી, એમના ખેતર બંનેના, બંને ઉપર નેચર. જો આ છોકરાને મજા પડી છે. ચાર એ ખેતર આપણા બાપાનું, એના નેચર આપણા. તો આજના વિડીયોમાં આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, આગળ શેર કરજો અને ચેનલને વધારી લેજો આપણી. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કોમેન્ટ જરૂર કરજો કે આપણા વ્લોગ કેવા લાગે છે તમને, કારણ કે કોશિશ કરીશું આપણે રોજ નવા નવા વ્લોગ બનાવવાનો, ટાઈમ મળે ઉપર. તો તમે પણ વિડીયોને સપોર્ટ કરતા રહેજો. તો આજના વિડીયોમાં આટલું જ. જય માતાજી. ચલો, ટાટા.